હવામાન વિભાગની આગાહી મુજબ કચ્છ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે અનુસાર વાગડ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં ઝાપટાથી 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાનું જાણવા મળ્યું છે. શિરાની વાંઢના નરેન્દ્રભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે અમરાપરના રણકાંઠાથી શિરાની વાંઢ, લોદરાણી, બાલાસર, દેસલપર સુધી સરેરાશ 1 ઇંચ જેટલો વરસાદ રાત્રે વરસી ગયો હતો. ખડીરના રતનપર, ધોળાવીરા, જનાણ, કલ્યાણપર, બાંભણકા, અમરાપર સહિતના ગામોમાં વહેલી સવારે વરસાદ વરસી રહ્યો હોવાનું ખડીર પીએસઆઈ ડીજી પટેલે જણાવ્યું હતું. આજે સવારથી વરસાદના વાતાવરણ વચ્ચે વરસાદના ઝાપટા વરસી રહ્યા છે. તો પ્રાંથળ વિસ્તારોના મવાણા, બેલા, ધબડા, જાટાવાડા, આણંદપર, વ્રજવાણી સહિતના ગામોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, જે રાત્રિ દરમિયાન વરસ્યો હતો, જે ચોમાસુ પાક માટે અતિ ઉપયોગી સાબિત થશે એમ જિલ્લા પંચાયતના માજી સદસ્ય ગજેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં હજુ સુધી વાવણી લાયક વરસાદ વરસ્યો ન હોય લોકો અને ખેડૂતોમાં ચિંતાની લાગણી ફેલાઈ છે. તાલુકા મથકે 10:30 વાગ્યાના અરસામાં ઝાપટારૂપી વરસાદ શરૂ થયો હતો, જેના લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. રાપર, નીલપર, ખીરઈ, બાદરગઢ, ચિત્રોડ, ગાગોદર, આડેસર, મોડા ફતેગઢ, સલારી, વલ્લભપર, કીડિયાનગર, સઈ, પલાસવા, ભીમાસર સહિતના ગામોમાં વરસાદના ઝાપટા વરસ્યા હતા. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે એ ખેતીવાડી માટે ઉત્તમ બની રહેશે.